અબ્દુલ્લા એઇડ યુકે અને મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સમાજને કૌશલ્ય વિકાસ અને તાલીમ દ્વારા સશક્ત કરવાની દિશામાં નવા પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. તેના ભાગરૂપે મુનશી વિદ્યાધામ ખાતે નિર્માણ પામનાર અબ્દુલ્લા એઇડ સ્કિલ્સ એન્ડ ટ્રેનિંગ સેન્ટરનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો, જેમાં અબ્દુલ્લા એઇડ યુકે અને એમએમએમસીટીના પ્રતિનિધિઓના હસ્તે ખાતમુહૂર્ત કરી અભૂતપૂર્વ પ્રોજેક્ટ માટે દુઆ ગુજારવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, ડોક્ટર ફારૂક પટેલ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એમએમએમસીટીના ટ્રસ્ટી દિલાવર વલ્લીએ નવા પ્રોજેક્ટની મહત્વતા સમજાવી હતી, તો યુકેથી આવેલ ડોક્ટર આદમ ટંકારવીએ શિક્ષણનું મહત્વ સમજાવ્યું. અબ્દુલ્લા એઇડ યુકેની સેવા પ્રવૃત્તિનો ચિતાર સંસ્થાના સીઈઓ શાકિલ માલજીએ આપ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેનું સંકલન સમજાવી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચર્ચા પણ કરાઈ હતી. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અબ્દુલ્લા એઇડ દ્વારા પૂરતો સહકાર આપવાની તૈયારી પણ દર્શાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં દેશ વિદેશના આમંત્રિત મહેમાનોએ હાજરી આપી પ્રસંગને યાદગાર બનાવ્યો. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા અને મોહમ્મદ ભોપા દ્વારા કરવામાં આવ્યું હતું.